અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
Dahod જિલ્લાના ઝાલોદ તાલુકાના પાવડી ગામેથી પોલીસે એક મોટરસાયકલ પર સવાર ત્રણ યુવકોની અટકાયત કરી. તેઓની અંગઝડતીમાંથી બે દેશી હાથ બનાવટના તમંચા તેમજ જીવતા કાર્ટિજ સાથે ત્રણેય ઈસમોની અટકાયત કરી કુલ રૂપિયા 94,400નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. બાતમીના આધારે પોલીસે ઝાલોદના પાવડી ગામે નાકાબંધી કરી આવતા જતા તમામ નાના મોટા વાહનોની તલાશી હાથ ધરતા હતા. તે સમયે ત્યાંથી એક મોટરસાયકલ પર સવાર ત્રણેય યુવકોને ઊભા રાખ્યા હતા અને તેઓની પૂછપરછ કરતા ત્રણેય પોતપોતાના નામે મોહમ્મદ શાહરૂખ મલિક તેલી, નાસિર આરીફ સૈયદ બંને રહે દાહોદ, કસ્બા ઘાંચીવાડ, તાલુકો જિલ્લો દાહોદ, મૂળ રહે મધ્યપ્રદેશ અને ફરમાન સલીમ અહેમદ શેખ રહે દાહોદ, કસ્બા ઘાંચીવાડા, તાલુકો જિલ્લો દાહોદ, મૂળ રહે ઉત્તર પ્રદેશનાઓને જણાવ્યું હતું. પોલીસને શંકા જતા તેઓની અંગઝડતી કરતા બે દેશી હાથ બનાવટના તમંચા તેમજ 10 જીવતા કાર્ટિજ પોલીસે કબજે કર્યા હતા. પોલીસે ઉપરોક્ત તમંચા તેમજ જીવતા કાર્ટિજની સાથે સાથે મોબાઈલ ફોન, મોટરસાયકલ વગેરે મળી કુલ રૂપિયા 94,400નો મુદ્દામાલ કબજે કરી આ સંબંધે લીંબડી પોલીસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જિલ્લાના લીંબડી પોલીસ સ્ટેશન ખાતેથી એક બાઇક ચોરીની ઘટના બનેલી હતી. એ બાઇક ચોરીની ઘટનાના આધારે સીસીટીવી ફૂટેજ અને નેત્રમ જે છે એના ઈએનપીઆર ટેકનોલોજીથી લીંબડી પોલીસે ટ્રેક કરી રહી હતી. એ દરમિયાન પોલીસના ધ્યાનમાં આવ્યું કે એ બાઇક દાહોદ શહેરમાં આવે છે અને દાહોદ શહેરથી પાછું જવાની બાતમી પ્રાપ્ત થતાં મીરાખેડી આઉટપોસ્ટ વિસ્તારમાં પીઆઈ રાજપૂત અને એમની ટીમ એની વોચમાં હોય છે. એ દરમિયાન બાઇક આવે છે. બાઇકને ઊભું રખાવતા બાઇક ચાલક જે હતા શાહરૂન અને નાસિર નામના છે. આ બંને ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગર જિલ્લાના અને શામલી જિલ્લાના વતની છે. એમને ઊભું રાખી ચેક કરતા બાઇક ચોરીનું હોવાની કબૂલાત કરેલ અને એમની પાસેથી એક હાથ બનાવટની પિસ્ટલ અને રાઉન્ડ પ્રાપ્ત થયા. ત્યાં ને ત્યાં એમને પૂછતા એમણે જણાવ્યું કે અમારા બીજા સાથીદારો પાછળ આવી રહ્યા છે. પાછળ આવી રહેલું ટીવીએસ જે વ્હાઇટ કલરનું હતું એ ટીવીએસને ઊભું રખાવતા એમાંથી ફરમાન અને જાવેદ હતા, જેમાંથી ફરમાન પકડાઈ ગયેલ છે. ફરમાન પાસેથી પણ અગેન એક પિસ્ટલ અને 6 રાઉન્ડ પ્રાપ્ત થયા. ત્યારબાદ આરોપીની સઘન પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરેલ કે મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લા ખાતે તે લોકોએ ઘરફોડ ચોરી કરેલી. આ ટીવીએસ બાઇક જે છે એ મધ્યપ્રદેશમાંથી ચોરેલું. આ ઉપરાંત દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે પણ ઘરફોડ ચોરી કરેલી.
અને આ લોકો ખૂબ રીઢા ગુનેગારો છે. જે જાવેદ નામનો આરોપી જે છે મુઝફ્ફરનગરનો, આ લોકો અને શાહરૂન જે પકડાયા છે, આ લોકો ચંદીગઢ, હરિયાણા, ઉત્તર પ્રદેશ આ તમામ વિસ્તારમાં ગુનાઓને અંજામ આપી ચૂક્યા છે. જાવેદ 5 વખત જેલમાં પણ જઈ આવ્યો છે અને ચંદીગઢમાં થતી ઘરફોડ ચોરીઓ, લૂંટ અને એક બહુ ગંભીર ઘટના કે એક સિનિયર સિટીઝનને 2 કલાક સુધી ચંદીગઢ ખાતે ઘરમાં રિવોલ્વરની અણીએ ગોંધી રાખી અને ખૂબ મોટી લૂંટ કરેલી હતી. આરોપીઓ અવારનવાર ફાયરિંગની પણ ઘટનાઓને અંજામ આપી ચૂકેલા. અહીંયા દાહોદ જિલ્લામાં એમનો આવવાનો હેતુ એવો હતો કે દાહોદમાં એક દુકાન આઈડેન્ટિફાઈ કરી હતી જેને લૂંટ કરવાના હતા અને ગોધરા ખાતે એક મકાન આઈડેન્ટિફાઈ કરી અને એને લૂંટ કરવાના હતા. લૂંટ કરવા માટે જે વાહનો વાપરવાના હોય એ તમામ વાહનો ચોરી કરી અને વાપરવાના હતા, પરંતુ દાહોદ જિલ્લામાં બાઇકની ચોરી થતાં જ આ લોકો પકડાઈ ગયેલા અને આમ લૂંટ જેવા ગંભીર ગુનાને અંજામ આપે એ પહેલા આ ગેંગનો પર્દાફાશ થયેલ છે અને એમની પાસેથી આશરે એકાદ લાખ રૂપિયાની રકમનો મુદ્દામાલ જપ્ત થયેલ છે.